તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં તેર સપ્ટેમ્બરના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવી હતી કે મહત્વના કાયદાકીય અને નાગરિક મુદ્દાઓના ઝડપી નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રેસ નોટ મુજબ જણાવી દઈએ કે સોમવારના તારીખ પંદર સપ્ટેમ્બરના રોજ આવેલી જે વિગત અનુસાર આ અદાલત અહીંયાના નાગરિકો માટે ખુલ્લી હતી અને કુલ દસ હજાર નવસો અગિયાર કેસોનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના કેસ, જેમાં ક્રિમિનલ, ઈ ચલાન, વસૂલાત, આ પ્રિલિગેશન, પ્રિલિટિગેશન, કમ્પાઉન્ડેબલ અને નાગરિક ફરિયાદોનો સમાવેશ થાય છે. તેમના નિરાકરણ માટે સધ્ધર પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ નિકાલથી કેસોની બેકલોગ ઘટાડવામાં આવી છે અને નાગરિકોને ઝડપી ન્યાય પ્રાપ્ત થયો છે. અદાલતે આ મામલાઓમાં કુલ રૂપિયા ચૌદ કરોડ એંશી લાખ ચોવીસ હજાર ચારસો નવનું સમાધાન કરવામાં આવ્યું છે. આ રકમની ચૂકવણી વિવિધ પક્ષકારોને તરત જ મળી છે અને જેના પરિણામે નાગરિકોને ન્યાય પ્રક્રિયા પર વિશ્વાસ વધ્યો છે. નેશનલ લોક અદાલતના આયોજકોને જણાવ્યું કે આવી કામગીરી સમયાંતરે કરવામાં આવશે અને જેથી ન્યાય પ્રાપ્તિ ઝડપી બને અને સરળ બને. જિલ્લા કોર્ટના અધિકારીઓ અને વકીલ સભ્યોએ પણ લોક અદાલતના આયોજનના જે સક્રિય સહયોગ આપ્યો હતો અને આ લોકોને જણાવ્યું હતું કે આવી જે સવલતોથી ન્યાય પ્રાપ્તિ સરળ બને છે અને લાંબા સમયથી લટકેલા જે મામલાઓ છે તેનું પણ ઝડપથી સમાધાન થાય છે. સ્થાનિક નાગરિકો અને સમુદાયના પ્રતિનિધિઓએ આ કાર્યક્રમની પ્રશંસા કરી અને આવનારા સમયમાં પણ આવી નેશનલ લોક અદાલતનું આયોજન જરૂરી હોવાની માંગ કરી હતી. આથી વલસાડ જિલ્લામાં ન્યાય વ્યવસ્થામાં પારદર્શિતા અને ઝડપી નિર્ણય પ્રક્રિયા તરફ એક મહત્વપૂર્ણ પગલું તરીકે આ કાર્યક્રમ નોંધાયો છે.